ગાઈસ, આજે વીડિયો આવ્યો છે તો વીડિયો જોજો પૂરો. તો મેદાનનો છે, છોકરા રમે છે એનો વીડિયો છે. ત્રણ ચાર મિનિટનો વીડિયો બનાવ્યો છે, પણ પેલો પમ્પિંગનો વીડિયો તો કાલે આવશે. આ વીડિયો આજે નાખું છું, તો જોજો પૂરો વીડિયો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને લાસ્ટ તક જોજો વીડિયો.
અમ્પાયર તો
આ અમ્પાયર છે, અમ્પાયર તીસરી તીસરી. ઊભો તરા.
આપણી આંખો ફરી ગઈ સોલાંગણ બે જાવ ને. યે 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 અહીંયા. અલ્યા, એને કે ઘરે હુઈ જા, જા ઘરે જઈ.
જીતે બબલુ કે દાતો ખરા.
બબલુ આવે રે, જાય રે બબલુ.
cricket રમે છે અહીંયા, જુઓ બધાય. આ દાદા પૂન કરે છે, જુઓ. ઉત્તરાયણ આવીને ને ઉત્તરાયણ પહેલા ચકાવવા મળ્યા પતંગો.